આજે આપણે ત્રિશુલિયા ઘાટ ઉપર પાલનપુર આઈટીઆઈનો, દાંતા આઈટીઆઈનો સ્ટાફ તેમજ છેલ્લા ઓગણીસો ને પંચ્યાસીથી ઘણા વર્ષોથી આઈટીઆઈનો સ્ટાફ અવિરતપણે જે ત્રિશુલિયા ઘાટમાં જે પદયાત્રીઓ છે એમના માટે સેવારત છે. સવારે મેં તમને આ બધું રસોડું ને એ બધું બતાવ્યું હતું. અત્યારે તમામ મિત્રો જે ભેગા થયા છે એ આખું જય અંબે ગ્રુપ છે અને હર હંમેશ લોકોના આશીર્વાદ મેળવવાનું એ લોકો કાર્ય કરી રહ્યા છે. તો અમારે અત્યારે જે મિત્રો જે છે રસોડામાં જે સેવા કરે છે એમનો પણ આપણે સંદેશ લઈએ. જી સર. અત્યારે અમારી વચ્ચે મંદરૂપભાઈ પટેલ છે, અહીંના પ્રિન્સિપાલ સાહેબ છે. જી સર, આપની સેવા માટે આપને ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ સ્ટાફનું સંકલન કરો છો અને મિત્રોને ભેગા કરી સાથે રાખીને કામ કરવું ને એમાં પણ એક કુને જોઈએ છે. ભક્તિનું કામ હોય, સંસ્થાનું કામ હોય, સરકારનું કામ હોય, એની અંદર બધાને સાથે રાખીને ચાલવું ને એ બહુ મોટાઈ ગણાય છે. તો સાહેબ, આપણે બધાને શું સંદેશ આપીશું?
સાહેબ એ જ છે. જય અંબે, જય અંબે, જય અંબે. સૌને મારા જય અંબે. ઓગણીસો ને પંચ્યાસીથી આપણો આ આઈટીઆઈનો કેમ્પ ચાલે છે ચાનો, ત્રિશુળિયા ઘાટ આગળ. અને મને જણાવતા આનંદ થાય છે કે આખા ગુજરાતના આપણા આઈટીઆઈના બધા જ પરિવાર દ્વારા ચાલે છે, કોઈ એક બનાસકાંઠા જિલ્લાનું નહીં. એમાં આપણા બધા પ્રિન્સિપાલ મિત્રો, આપણા બધા કર્મચારી મિત્રો, બધા સ્ટાફ મિત્રોના સહયોગથી મા અંબાના પરમ ભક્તો જે પણ પગપાળા જઈ રહ્યા છે એમની ઓગણીસો ને પંચ્યાસીથી અવિરત સેવા થઈ રહી છે. વધુમાં જણાવતા આનંદ એ થાય છે કે એકલા ભાદરવી પૂનમ પૂરતો નહીં પણ ચૈત્રી પૂનમે પણ આપણો કેમ્પ લાગે છે અહીં કણે એમ સૌના.
તો વર્ષની અંદર આ સંસ્થા દ્વારા બે વખત કેમ્પ કરવામાં આવે છે. એની અંદર ચા, બિસ્કિટ અને દર્દીઓને માટે પણ કંઈ કામ હોય અને સ્ટાફ જે છે આખા ગુજરાતનો સ્ટાફ આ સમયે સંકલિત થઈ જતો હોય છે અને સંકલન છે ને સંઘ શક્તિ કલિયુગે, એ આપણા સાહેબનું સૂત્ર છે કે જ્યારે સંઘ શક્તિ મજબૂત હોય ત્યારે દરેક કાર્યો સફળ થતા હોય છે. તો જી દોમડિયા સાહેબ, આપ શું સંદેશ આપશો સર અમને, અમારા મિત્રોને?
બધાને એ જ મારો સંદેશ છે કે ભાદરવી પૂનમના આ સરસ મજાનો જે અહીંયા પ્રસંગ હોય છે, બધો સ્ટાફ આવો, પધારો, સેવા કાર્યમાં જોડાવ અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવો.
તો સર્વને માતાજીની કૃપા પ્રાપ્ત થઈ એ માટે દોમડિયા સાહેબે સંકેત આપ્યો છે.
જય અંબે.
અમારે સૌરાષ્ટ્રમાંથી ભુવા સાહેબ પણ પધારેલા છે. જી ભુવા સાહેબ.
જય અંબે, જય અંબે બધા મિત્રોને. અહીંયા અમે જુનાગઢ અને રાજકોટથી સ્ટાફ લગભગ જ્યારે પણ અનુકૂળતા હોય છે ત્યારે પગપાળા નીકળતા તમામ ભક્તો માટેનું સેવા કાર્ય કરીએ છીએ. આ સેવા કાર્ય છે અવિરતપણે ચાલુ રહે એવી મા જગદંબા પાસે આશા રાખીએ છીએ. સૌ ભક્તોને નમસ્કાર, જય અંબે.
જી સર, આપ શું કહેશો? આપ પણ બહુ દૂરથી આવ્યા છો અને હંમેશા સતત સતત લોકોને રસોડાની અંદર જે તમે મહેનત કરો છો એ અમે જોઈ છે અત્યારે, તો અમારી ચેનલ તમારો આભાર માને છે. જી સર.
બસ, જય અંબે. બધા જે અહીંયા તન મન ધનથી કાર્ય કરે છે એ સર્વે ઉપર મા જગદંબાની કૃપા સદાય વરસતી રહે એવી.
તો આ બધા મિત્રોની આ વડના ઝાડની નીચે જેમ આ વટવૃક્ષ છે એમ અમારો આઈટીઆઈનો સ્ટાફ છે ને એ અત્યારે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, અમદાવાદ, વડોદરા એવું કંઈ અલગ નથી. આ વડલાની ડાળીઓ જેમ જોડાયેલી છે એ રીતે માતાજીના કાર્યમાં આ બધા મિત્રો જોડાયેલા છે. રસોડાની અંદર હોય કે દર્દીઓની સેવા હોય, એ જ્યારે આ સ્ટાફને જોઈએ તો જય અંબે. બધા મિત્રોને જય અંબે. અને આ મેસેજને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોમાં, કારણ કે જેમ ઇન્ટેલિજન્સનો પણ એક આંખ હોય છે એમ સ્પિરિચ્યુઆલિટીનો પણ એક આંખ હોય છે, અને ફિફ્થ આંખ છે કે જે માણસની પ્રગતિમાં બહુ દમદાર રીતે કામ કરે છે. તો ધન્યવાદ મિત્રો, thank you very much. જય અંબે.
જય અંબે, જય અંબે.